વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં આર્થિક, સામાજિક અને રાજકીય રીતે સહકાર ક્ષેત્રનું ખૂબ જ મહત્વ છે. ત્યારે રાજકોટ જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં તાલુકા બેઠક પર કેસરિયા કરી ચૂંટણીમાં સત્યનિષ્ઠ લોકો પ્રતિનિધિત્વ ફરજ બજાવવા નેમ સાથે સહકારી આગેવાન ડોક્ટર એન ડી શીલુએ ઉમેદવારી નોંધાવતા તારીખ વીસ જાન્યુઆરીએ રાજકોટ મામલતદાર કચેરી ગોંડલ રોડ યોજનારા મતદાનમાં સત્યના વિજયનો ડોક્ટર એન ડી શીલુએ આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે. આ અંગે વધુ વિગતો ડોક્ટર એન ડી શીલુએ અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
સહકારથી સંગઠન, સહકારી તાકાત, એમાં તમારે લડાઈ લડવાની ડોક્ટર સાહેબ બહાર આવવું પડ્યું. આ કઈ વ્યવસ્થા છે કે વ્યવસ્થાનો ભાગ છે કે શું પ્રોબ્લેમ છે?
સૌ પ્રથમ તો મારે આપને કહેવું પડે કે આ એક વ્યવસ્થા જ છે. પછી વ્યવસ્થાને આપણે જે પરિણામ સ્વરૂપમાં જે એનું લાવવું હોય કે જે શા માટે છે, શું શું કારણો છે, તો એના માટે વ્યવસ્થા અને સંગઠન પણ કરવું જોઈએ. એટલે છેલ્લા હું ચાલીસેક વર્ષથી સહકારી ક્ષેત્રમાં કાર્ય કરી રહ્યો છું. સિવિલ હોસ્પિટલમાંથી મેં સુવિધા કોઓપરેટિવ મેડિકલ સ્ટોર સૌ પ્રથમ બનાવ્યો હતો, કે જે આજનો જનૌષધિ ભંડાર તરીકે મોદી સાહેબે અપનાવ્યો છે.
બરાબર
સહકારી ક્ષેત્રમાં આટલું બધું કામ કર્યા પછી મેં જોયું કે જે સમવાયી સંગઠનો છે, દાખલા તરીકે રાજકોટ જિલ્લા બેંક કે જિલ્લા સંઘ, એ બધામાં એટલું બધું અવ્યવસ્થા છે.
જી.
અવ્યવસ્થા તો પોતાના માટેની વ્યવસ્થા છે કે બીજા કોઈ નવાને લેવા જ નહીં. એટલે સભ્ય ન બનાવવા, જે ખુલ્લું અને સ્વૈચ્છિક સભ્યપદ હોય છે તો કોઈ પણ મંડળીનો સભ્યપદ ન બનાવવા, જેને અનુકૂળ હોય એને જ સીસી વધારે મંજૂર કરવી.
ડોક્ટર સાહેબ, પાયાની વાત એ હતી, સહકારમાં બધાને સાથે રાખીને સંગઠિત થવું. આ તો સહકારનો પાયો નતો, આ તો સહકારના પાયાના વિચારને કે નિર્મૂળથી ખતમ કરી દેવાનો કોઈ સંગઠન ષડયંત્ર ચાલે છે? શું ચાલે છે? તમે શા માટે તમારી વ્યથા બહાર કાઢવા પડે?
ખરેખર બસ આજે આપ કહો છો એમ ષડયંત્ર જ છે કે ખુલ્લું નહીં, સ્વૈચ્છિક સભ્યપદ આપવું નહીં કોઈને, પોતાના જ માણસો સભ્ય રહે, એમાંથી જ પ્રમુખ ડાયરેક્ટ ડાયરેક્ટરો ચૂંટાય, એને જે કંઈ લાભ મળે એ લાભ લઈ લેવા.
બરાબર
આ એક આ પ્રકારનું ષડયંત્ર. જો એમની ઈચ્છા હોય કે સહકારી ક્ષેત્રને આપણે આગળ લાવવું છે, સહકારથી સમૃદ્ધિ જે નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈનું સપનું છે, એવું જો એમને કરવાની ઈચ્છા હોય જરા પણ, તો એ બધાને જે યોગ્ય વ્યક્તિ છે, જે સહકારી ક્ષેત્રમાં પોતાની સેવા આપવા માંગે છે, એવા લોકોને સામેથી બોલાવવો જોઈએ.
બરાબર.
તો એને બદલે માનો કે ઘણી વખત સહકારી ક્ષેત્રમાં જે આગેવાન હોય, જ્ઞાતા હોય કે સહકારી ક્ષેત્રના કાયદે જેમ કે જાણકાર કહેવાતા હોય, એવા લોકો જ્યારે પ્રવેશ કરવા ઈચ્છે ત્યારે એમના માટે દરવાજો બંધ જ કરી દે. કોઈ પણ પ્રકારે સામ દામ દંડ ભેદ વાપરીને એ કરી લે.
તો ડોક્ટર સાહેબ, ખાસ તો આપણી સહકારી ક્ષેત્રની એમ કે ક્રેડિટ મંડળીઓ, ક્રેડિટ મંડળી એમ કે બેંકની સમકક્ષ આમ ઊભા છે બધા, અને એમાં રાજકોટ શહેરમાં આટલી મંડળીઓ, જિલ્લામાં આટલી, તો સભ્યપદના પ્રશ્નો પહેલા તો એક એ વિકટ, સભ્યપદ મેળવવું એક સૌથી મોટું ચેલેન્જ થઈ ગયું છે કે કે પ્રેસ્ટિજિયસ થઈ ગયું છે. શું કારણો છે સભ્યપદના પ્રશ્નો ઊભા છે?
ના, સભ્યપદના પ્રશ્નોમાં સાહેબ એવું છે કે સહકારી મંડળીઓ જે સારું કામ કરે છે એ ઘણી વખત પોતાના સ્વનિર્ભર, એટલે આ બધા પ્રયોગ જોતા હોય તો કોઈ સારી વ્યક્તિ હોય એમાં પડવા માંગતી ન હોય, બધે દૂર રહેવા માંગતી હોય કે ભાઈ આપણે આમાં ક્યાં માથાકૂટમાં પડવું, એટલે કોઈ આગળ આવે નહીં.
બરાબર
એટલે પોતાની જે મંડળી છે એનો વિકાસ કરે પોતાના ભંડોળથી, પોતાના જે પ્રતિભા હોય, પ્રતિષ્ઠા હોય, એના કારણે પૈસા એકત્ર કરે, સ્વભંડોળ જેને આપણે કહીએ છીએ, સ્વભંડોળથી મંડળી સારું કામ કરે છે. મંડળી અત્યારે માનો કે અમારી માધવ સારવી મંડળી છે કે લક્ષ્મી, એ બીજા જિલ્લાઓમાં પણ કામ કરવાની પ્રવૃત્તિ કરી છે. અમે હમણાં જે વાત કરી કે દિલ્હીની અંદર સંમેલન થયું, એમાં અમે ઘણા બધા અનુભવો થયા.
જી, બરાબર.
એટલે સહકારી મંડળીઓ જે સારું કામ કરે છે એ કોઈને સભ્યપદ આપવાની ના પાડતી નથી, પરંતુ આ જિલ્લા સંગઠનો જે છે એ આવી પ્રકારની સહકારી મંડળીઓને લે તો પોતાનું વર્ચસ્વ ઓછું થઈ જાય, એટલા માટે આજે સભ્યપદ નથી આપતા.
ડોક્ટર સાહેબ, સત્તર બેઠક, સોળ બિનહરીફ, એટલે કુંડલીમાં ગોળ ભાગવામાં ડોક્ટરને ક્યાંક એને સમાવેશ કરવામાં તકલીફ પડી એવું કહેવામાં આવે છે કે તમે શરણાગતિ નથી સ્વીકારતા, આવું કહેવામાં આવે છે કે તમે બળવાખોર ગણવા, શેમાં ગણવામાં આવે છે?
એ તો સૌને પોતપોતાની દ્રષ્ટિ હોય છે કઈ રીતે કે વાતને કઈ રીતે મૂલવવી. અમારી નાથાભાઈ, અનિરુદ્ધભાઈ જે બધા સહકારી મિત્રો શરૂઆતમાં આ માન્ય શ્રી જયેશભાઈને મળ્યા ત્યારે એક જ વાત કરી હતી કે તમે ક્રેડિટ સોસાયટીઓના જે ભંડોળથી, શિક્ષણ ભંડોળથી તમારી જિલ્લા સંઘ નભે છે, અને બીજી કોઈ મંડળીઓ જે અત્યારે હોદ્દેદારો છે એમાંથી સેવા મંડળીઓ કે જૂથ સેવા મંડળીઓને કોઈને ભંડોળ આપવાનું હોતું નથી.
જી
ફક્ત અને ફક્ત ક્રેડિટ સોસાયટી અને સરકારી સહકારી બેંકોથી તમારું નભતું હોય તો એના એક કે બે પ્રતિનિધિ હોવા જોઈએ. તો એ જે કામ કરે ખરેખર શિક્ષણ ફાળો અમે એટલા માટે આપી છે કે સરકારનો કાયદો છે અને એનો ઉપયોગ તમારે શિક્ષણ માટે જ કરવો જોઈએ. સહકારી શિક્ષણ, સહકારી મંડળીના કર્મચારીઓને શિક્ષણ આપવું જોઈએ, સહકારી મંડળીના ડિરેક્ટરનો એવો પ્રવાસ ગોઠવવો જોઈએ અમૂલ કે બુલદાના સોસાયટી જેવો, કે જેથી એમને નવો વિષય, નવો વિચાર મળે. એટલે વિચાર મળે તો એ પોતે આનો વિકાસ કરી શકશે. આજે અમિતભાઈ શાહ જે સુધારા કરી રહ્યા છે કે સહકારી મંડળીઓ પણ પેટ્રોલ પંપ ખોલી શકશે, જનૌષધિ કેન્દ્ર ખોલી શકશે, આ બધી ગામડામાં છૂટ આપે છે સહકારી કાયદો,
ડોક્ટર સાહેબ, લોકશાહીમાં ચૂંટણી કહેવાય કે ખૂબ જરૂરી છે, બરાબર? કારણ કે લોકશાહીને વધુ મજબૂત કરવી હોય તો ઇલેક્શન તો એટલી જ જરૂરી છે. હવે તમે આ ઇલેક્શન લડવા નીકળ્યા છો, બરાબર છે?
ખૂબ જરૂરી છે.
તમને શું ભરોસો છે, શું વિશ્વાસ છે કે સામે આટલું બળ છે અને સામે ડોક્ટર દીવો લઈ નીકળ્યા છે, તો આ દીવો પ્રગટાવો તમે નીકળ્યા છો, લોકોને અપીલ તમે શું કરવા માંગો છો?
હું તો આજે સવારમાં જ ગીતાજીનો શ્લોક વાંચીને આવ્યો છું કે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, એટલે ધર્મ ક્ષેત્રમાં કુરુક્ષેત્રમાં હું ઝંપલાવ્યું છે.
જી.
એક જ ઈચ્છા છે કે મને સત્યના જે આપણા સહકારી મંડળીઓ છે, મારી ક્રેડિટ સોસાયટી, એનો અમને પૂર્ણ વિશ્વાસ છે કે મને જીતાડી દેશે. મારા મિત્રોને ખાસ એટલું જ કહેવાનું છે કે આપ સૌ સહકારી ક્ષેત્રના આગેવાન છો, નેતાઓ છો, તો આપણે જે સહકારી ક્ષેત્રની અંદર આપણે જાણકાર હોય, સહકારી ક્ષેત્રના કાયદાના જાણકાર હોય, સહકારી ક્ષેત્રના માટે સંસ્કારિતાનું જે પાલન કરાવવા ઈચ્છતા હોય, એવા સાચા માણસને તમારા અંતરાત્માનો અવાજ પારખીને મતદાન કરવા મારી નમ્ર વિનંતી છે. અને આ જો આજે આપણે કરશું તો ભવિષ્યમાં પણ આપણે સહકારી ક્ષેત્રની અંદર સારા સુધારા લાવી શકશું. આપની જે બધાની ઈચ્છાઓ છે કે મને અમને સભ્ય નથી બનાવતા, અમને સીસી નથી આપતા કે અમને કોઈ ધ્યાન નથી આપતું, તો એવું ન બને અને આપણે આપણે આપણા જ એક નેતા બની જઈએ અને વાત કરી શકીએ એવી આપના બધાને ક્ષમતા છે. એ ક્ષમતાને ચરિતાર્થ કરવા મારી નમ્ર વિનંતી છે.